અંકલેશ્વર શહેર પોલીસે બાયડના ધનસુરા ગામેથી મોબાઈલ ટાવરમાંથી બેટરી ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા છે.
Ankleshwar પોલીસે એક મોબાઈલ ટાવરમાં લાગેલી બેટરીના ચોરને ઝડપી લીધો હતો. બનાવની વિગત એવી છે કે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ધનસુરા રોડ ઉપર થોડા દિવસ અગાઉ મોબાઈલ ટાવરમાંથી બેટરીઓની ચોરી થઈ હતી. આ સંદર્ભે પોલીસે જે તે સમયે બે વ્યક્તિઓને ઝડપી લીધા હતા. તેમની પૂછપરછમાં એક નામ બહાર આવ્યું હતું, જેમાં શ્યામ તંતી નામના વ્યક્તિનું નામ બહાર આવ્યું હતું, જે અંગે પોલીસ તપાસ ચલાવી રહી હતી. આ દરમિયાન જ તે હાલ ગડખોલ પાટિયાના આનંદનગરમાં ભાડેથી રહેતો હોવાનું માલુમ પડ્યું હતું. જોકે પોલીસે શ્યામ જગદીશ તંતીની શોધખોળ કરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી કે Ankleshwar ની અંજની ગેસ્ટ હાઉસ નજીક તેને જોવા મળ્યો છે. આથી પોલીસે વોચ ગોઠવી હતી અને પોલીસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન Ankleshwar પોલીસને શ્યામ જગદીશ તંતી મળી આવ્યો હતો. પોલીસે તેની અટક કરી હતી. પોલીસે પૂછપરછમાં તેણે કહ્યું હતું કે બાયડથી ધનસુરા રોડ ઉપર મોબાઈલ ટાવરમાં તેમણે બેટરીઓ ચોરી છે અને તેમાં બે જ સાથે તેમના હતા અને તેની વિગતો બહાર આવતા પોલીસે તેની અટક કરી અરવલ્લી પોલીસને સોંપણી કરી છે.